નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ શ્રી યોગ વેદાંત સેવા સમિતિ નવસારી દ્વારા આસારામ બાપુને 86 વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને તબિયત ગંભીર છે, જેના કારણે એમને ઈચ્છા અનુસાર તબીબી સારવાર આપવા તથા તેમને વહેલી તકે યોગ્ય સ્તરે જરૂરી કાર્યવાહી કરી મુક્ત કરવા બાબત એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રની અંદર ઘણા બધા લોકો જોડાયા હતા, ભાઈઓ બહેનો મોટી સંખ્યાની અંદર જોડાયા હતા અને તેઓએ આસારામ બાપુના કહેવાતા રિપોર્ટ, એન્જિયોગ્રાફી વગેરે પણ જમા કરાવ્યા હતા, જે એમ્સ દ્વારા કરવામાં આવેલ છે. અને એમનું કહેવું એમ છે કે એમને 3 વેન બ્લોકેજ છે અને સતત રક્તસ્રાવ થતો રહે છે, જેના કારણે થઈ એમને મેડિકલ બેઝિસની ઉપર રજા આપવામાં આવે, એમને બેલ આપવામાં આવે. એમની ઘણી બધી માંગણીઓ હતી. માંગણીઓની અંદર જો વાત કરવામાં આવે તો 11 વર્ષથી એમને એક પણ પેરોલ મળ્યો નથી, એમને બેલ મળી નથી અને બીજા બધા મોટા ગુનેગારોને પેરોલ મળે છે અને બેલ મળે છે. જ્યારે 86 વર્ષની એમની ઉંમર થઈ ગઈ તો ત્યારે એમને પણ આ માનવ અધિકાર છે અને માનવ અધિકારના કારણે એમને પણ આ હક મળવો જોઈએ એવી વાતો કરવામાં આવી હતી. તો આ વિશે સેવા સમિતિના સદસ્યો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ભાટી વિક્રમસિંહ રતનસિંહ છે. હું સુરતનો રહેવાસી છું અને અહીંયા નવસારીની શ્રી યોગ વેદાંત સેવા સમિતિ વતી અમે અહીંયા ઉપસ્થિત થયા છે આપણે કલેક્ટર ઓફિસમાં જ્ઞાપન આપવા માટે, કારણ કે અમારા ગુરુદેવ સંત પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુ જે છેલ્લા 55 વર્ષોથી સમાજ ઉત્થાનના કાર્યમાં લાગેલા છે, એ સંતને આજે એમની ઉંમર 86 વર્ષ થઈ ચૂકી છે, પરંતુ તેમના ઉપર એક બે બુનિયાદ અને એક ખોટો આરોપ અને એના ઉપરથી એક કેસ બાપુજીના ઉપર થયો છે. અને એ અગર ફેક્ટના વાઇઝ જોઈએ તો સાવ જ બે બુનિયાદ કેસ છે, જેના અંદર લગભગ તમે જોશો તો 14થી 15 એવા પૂરેપૂરા પુરાવાઓ છે કે જેના આધાર ઉપર આપણે જોઈ શકીએ કે બાપુજીને એ કેસમાં ફસાવવામાં આવ્યા છે. અને આ અમારું જ નહીં, ભારતના જેટલા સુપ્રીમ કોર્ટના મોટાથી મોટા વકીલો છે, જેમાં સુબ્રમણ્યમ સ્વામી છે, જેઠમલાણી છે, હમણાં હરિશંકર અને વિષ્ણુશંકર જૈન છે, અશ્વિની ઉપાધ્યાય છે અને તેમનાથી માંડીને હમણાં કીર્તિબેન આહુજા કરીને છે. તો જેટલા પણ મોટા મોટા આપણા વકીલ છે અને જેટલા પણ ન્યાય જગતના વ્યક્તિઓ છે, મહાવિદો છે, મહા વિદ્વાનો છે, એ બધાનું આવું માનવું છે. એમણે આખી કેસની ડિટેલને સ્ટડી કરી છે. 400 પેજની ચાર્જશીટની સાથે જે 9000 પન્નાની બાપુજીની જે ટોટલ રિપોર્ટ છે, એ રિપોર્ટને સ્ટડી કર્યા પછી તેમને આવું લાગ્યું છે કે જે આરોપ લગાડવામાં આવ્યા છે તે સાવ બેબુનિયાદ છે અને તેના આધાર ઉપર બાપુજીને છેલ્લા 11 વર્ષથી જેલમાં રાખવામાં આવ્યા છે. અને એક દિવસની પણ ભારતનું ન્યાય સિસ્ટમ એમ કહે છે કે 100 દોષી છૂટી જાય તો ચાલશે, પણ એક નિર્દોષને સજા નહીં થવી જોઈએ. પરંતુ આ છેલ્લા સદીનો અને આ આખા માનવ ઇતિહાસનો સૌથી કાળો સમય છે અને આ કાળો કેસ છે કે જેની અંદર બાપુની સાથે, સંત શ્રી આશારામજી બાપુની સાથે આટલો મોટો અન્યાય થયો છે કે તેમને છેલ્લા 11 વર્ષની અંદર એક દિવસની પણ રાહત મળી નથી, એક દિવસની પણ તેમને બેલ મળી નથી, તેમને પેરોલ સુધી મળી નથી. જબકે હમણાં બાપુજીનું જે સ્વાસ્થ્ય છે તે ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે અને તે જોતાં અગર આપણે કોર્ટના જે સંવિધાન, આપણું જે સંવિધાન છે અને જે કોર્ટ છે, કોર્ટ સિસ્ટમની ન્યાય પ્રણાલીને જોઈએ તો એવું કહેવામાં આવે છે કે મેડિકલના બેઝ ઉપર તો બેલ મળવી જોઈએ, તે પ્રાવધાન છે. પરંતુ તે પ્રાવધાન છતાંય અમારા ગુરુદેવ પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુને એક મિનિટની પણ બેલ મળી નથી. તો અમે એના જ માટે અહીંયા જ્ઞાપન લઈને ઉપસ્થિત થયા છે કે જલ્દથી જલ્દ આના ઉપર કોર્ટ સંજ્ઞાન લે અને અમારા ગુરુદેવને બેલ મળે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
હરિઓમ નારાયણ નારાયણ નારાયણ. આજે અમે યોગ વેદાંત સેવા સમિતિ નવસારી અને મહિલા ઉત્થાન મંડળ નવસારી તરફથી અહીં ઉપસ્થિત થયા છે. કલેક્ટર મહોદયાશ્રીને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે એટલા માટે કે અમારા ગુરુદેવ સંત શ્રી આસારામજી બાપુ જે 50-55 વર્ષથી રાષ્ટ્ર ઉત્થાન અને સંસ્કૃતિ રક્ષાનું જે કાર્ય કરી રહ્યા છે, એમને આજે 11.5 વર્ષથી જેલ થઈ છે અને એમને અંદર રાખવામાં આવ્યા છે. એક માનવ અધિકારની વાત છે. માનવ અધિકાર એમ કહે છે કે 75 વર્ષની ઉંમર પછી જો કોઈક ગુનેગાર, મોટામાં મોટો ગુનેગાર કેમ ન હોય, એમને પણ બેલ મળે છે અને એમને રિહા કરવામાં આવે છે. તો માનવ અધિકાર આજે ક્યાં છે? જ્યારે ભારત લોકશાહી તંત્ર છે, ભારત લોકશાહી દેશ છે, તો લોકશાહીની રક્ષા ક્યાં છે? અહીંયા એક માનવ અધિકાર ક્યાં ગયો? અમારા ગુરુદેવને આટલી તકલીફ છે, એમને 3 બ્લોકેજ બતાવે છે, એમના આંતોમાંથી રક્તની ધાર વહે છે અને અન્ય તકલીફો છે. જ્યારે એક આયુર્વેદિક ચિકિત્સા માટે માત્ર અમને બેલ જોઈએ છે, એની આજે અમે માંગ લઈને અહીંયા ઉપસ્થિત થયા છે. જે અમારી માંગને સરકારશ્રીને વિનંતી છે કે અમારી માંગને સાંભળે અને આખા દેશમાં, સમગ્ર દેશમાં આ જગા જગા પર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. અને જો આ ન્યાય એક સ્ત્રીની વાત, જો એક અબળા સ્ત્રીની વાત કહીએ આપણે, તો અમે આજે સ્ત્રીના ભારત દેશમાં એટલો બધો મહત્ત્વ આપવામાં આવે છે કે સ્ત્રીના અધિકારની રક્ષા કરવામાં આવે છે. એક સ્ત્રીની વાતને સાચી માની લેવામાં આવી છે, તો શું આ લાખો અને કરોડો સ્ત્રીઓ જે અમે બાપુ સાથે કેટલા 28-30 વર્ષથી અમે જોડાયા છીએ. અમે જે અનુભવ કર્યો છે અમારા જીવનમાં, શું આજે એ વાતની પ્રાધાન્ય આપવામાં નથી આવતું? શું અમારી માંગને પૂરી કરવામાં ન આવે? તો આજે અમે સૌ સ્ત્રીઓ આજે એ જ નિવેદન છે અને એ જ વિનંતી કરવા અહીં ઉપસ્થિત થયા છે. અસ્તુ.
એટલું જ નહીં, પણ જ્યારે લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બહેનોની, તો બહેનોની આંખોની અંદર આંસુ પણ હતા. તેઓ નારા પણ લગાવી રહ્યા હતા અને એમની એ જ માંગણી હતી કે ભાઈ, જ્યારે એમણે 55 55 વર્ષથી માનવ ઉત્થાનના કાર્યો કર્યા છે, ધર્મને આગળ ધપાવ્યું છે, તો ત્યારે એવા સંતની સાથે જો આવું થતું હોય તો એ અન્યાય છે એમ કહી મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આજે નવસારી કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત થયા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવી અને કલેક્ટરશ્રીને તેઓએ પોતાનું એક આવેદનપત્ર આપ્યું હતું અને સાથે જ જણાવ્યું હતું કે જ્યાં જ્યાં સાધકો છે ત્યાં ત્યાં સર્વ સાધકો આ જ રીતે આવેદનપત્ર આપશે અને બાપુને જલ્દીથી મુક્ત કરવામાં આવે, એમની રિહાઈ કરવામાં આવે, એમને બેલ આપવામાં આવે, એમને મેડિકલ ગ્રાઉન્ડની ઉપર બેલ આપવામાં આવે એવી વાતો કરવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા નવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.